લાઠોદરામાં વશરામ ધામમાં હવન, સુંદરકાંડના પાઠ, રાસ ગરબા સહિતનો 2 દિવસનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો. માળિયા હાટીના તાલુકાના લાઠોદરા ગામે કાનાબાર પરિવારના સુરાપુરા દાદા શ્રી વશરામ દાદાના સાનિધ્યમાં વશરામ ધામ ખાતે પૂજ્ય શ્રી કાંતિબાપા કાનાબારના માર્ગદર્શન મુજબ વાર્ષિક સમૂહ હવન યજ્ઞ, સુંદરકાંડના પાઠ, રાસ ગરબા સહિતના કાર્યક્રમ યોજાયા હતા. શાસ્ત્રી શ્રી દુષ્યંતભાઈના આચાર્ય પદે સવારના 8 વાગે વેદ મંત્રો સાથે, શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વેદ મંત્રો સાથે યજ્ઞનો પ્રારંભ થયો હતો. 10 વાગે સુરાપુરા દાદાનો અભિષેક, શણગાર તેમજ હવન દરમિયાન કાનાબાર પરિવાર દ્વારા આહુતિ આપવામાં આવી હતી. માળિયાવાળા દીપકકુમાર મનસુખલાલ કાનાબાર વેરાવળથી પગપાળા ચાલીને વસરામ દાદાના દર્શન કરવા આવ્યા હતા, ત્યારે પૂજ્ય શ્રી કાંતિબાપા કાનાબારે દીપકભાઈને શાલ ઉઢાડી બહુ માન કર્યું હતું ને હાલીને આવવાની માનતા નહીં કરવાનો અનુરોધ કર્યો હતો. બપોરના 2 વાગે યજ્ઞનું બીડું હોમાયું હતું. આ પ્રસંગે પૂજ્ય શ્રી કાંતિબાપા, પૂજ્ય શ્રી લાલભાઈ, પૂજ્ય શ્રી મનીષભાઈ, પૂજ્ય શ્રી મુકેશભાઈ, પૂજ્ય શ્રી મિતુલભાઈ, પૂજ્ય શ્રી ગોપીભાઈ તેમજ વસરામધામના ટ્રસ્ટી સુરાપુરા વસરામ દાદા, સુરાપુરા વેલજી બાપા, સુરાપુરા ડોસા બાપા, સુરાપુરા જીવા બાપા પરિવારના તમામ ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી હતી. દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે વસરામધામને ઇલેક્ટ્રિક સિરીઝ હતો અને લાઇટિંગથી, ધજા પતાકાથી શણગારેલ હતું.
આરતી ચરણમાં.
જગમગ જગમગ થાય.
કાનાબાર પરિવારો રહે છે, તેનો આપણે વ્યક્તિગત સંપર્ક, એનો કોન્ટેક્ટ નંબર.
પછી આમ બે હાથ તપાવી આખા શરીરની અંદર લગાડી લેજો. રોગ દોષ કલેશ વિનાશાય. આમ તપાવી આખા શરીરની અંદર લગાડી દો કે અમારું રોગ દોષ કલેશનો વિનાશ થજો. રોગ દોષ કલેશ વિનાશ. દેવી મહાત્મને સકરાય ચતુર્ધ્યાય. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતત નમઃ નમઃ પ્રકૃતિભદ્રાય નિયતામ
પ્રદાયસ્મિ.
રુદ્ર કલશ. અહીંથી મારિયા સુધી સાંભળવા ઉતરે એવો જયકાર કરવાનો છે બધાએ. ભલે ભૂખ લાગી તો સમજો બે વાર, પણ એક જ જયકાર તાકાત વાળો. બોલો ગાત્રાળ માં. હાલો, તમે ચાલુ રાખો, અમે સ્ટોપ.
ઓમ સ્વાહા, વરવરાય વરાય મૌર્યૈ કામેશ્વર્યૈ સુરેશ્વર્યૈ પદ્મનાભ્ય
સ્વાહા, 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 સ્વાહા. આ બાજુ, આ બાજુ આવી જાઓ.
ઓ આવે તો બોલાવી લ્યો. આપણે એક એક પગ ધર્યો.
થી યજ્ઞમાં જેની આહુતિ આવેલી છે તેઓ બધાના નામ: રમેશચંદ્ર અમૃતલાલ કાનાબાર ગીરગઢડાવાળાની જય. ચુનીલાલ ગોવિંદજીભાઈ બાર ભાઈ ઉના તુંગનાથભાઈ લવજીભાઈ ભરતભાઈ મંડપવાળા એવા રવિભાઈ કાનાબારને વિનંતી કરી. અત્રે એક પહોંચાડવાની કોઈ આપણા પરિવાર વાળું, અન્ય પરિવાર વાળું પણ કોઈ.
ચલો તો ઓમ સતિકાય પ્રકાય સુધાર્યે
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
ગંધે પુષ્ટિવર્ધન.
બોલ શ્રી વસરામ.
વારુકમિવ બંધનાદ મૃત્યોર્મોક્ષીયમામૃતા.
સાથે પરેશભાઈ જોશી.
નમઃ. ઓમ અગ્નયે સ્વાહા. અગ્નયે નમઃ. ઓમ વરુણા સાવિત્રી વિશ્વેભ્યો વિશ્વેભ્યો દેવેભ્યો વરુભ્યો સર્વેભ્યો નમઃ. વરુણ સાવિત્રી વિશ્વેભ્યો દેવેભ્યો વરુભ્યો નમઃ. ઓમ વરુણ
રમેશભાઈ જોશી કે
સાક્ષયે સકરાય લંકાય સર્વમંગલાય લંકાય સર્વદાય
સ્વાહા. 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 સ્વાહા.
મહાદતે.
સાક્ષાત્કાર થયો અને અહીંથી કાંતિ બાપા એમને ફોન કર્યો હતો કે ભાઈ, તમારી માનતા પહોંચી ગઈ છે અને દાદા
વંદે
વંદે સૂર્ય શશાંકવહનિનયનમ વંદે મુકુંદમ પ્રિયા.